ખેરાલુ એસટી ડેપો મેનેજર રમેશભાઈ ચૌધરીએ ઉત્તર ગુજરાતમાં ન હોય તેવી મુસાફરો માટે વાહન વ્યવસ્થા ડેપો ખાતે ગોઠવી. સાત આઠ બે હજાર પચીસના રોજ કર્મચારીઓના સહકારથી ખેરાલુ એસટી ડેપોમાં બસની રાહ જોતા ખાલી બેઠા રહે તેની જગ્યાએ તેમને પોતાના સમય વાંચન કરી શકે તે માટે પુસ્તકો ગોઠવીને જાહેર જનતા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી મુસાફરોમાં આનંદની લહેર ફેલાઈ છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
નિહાળી રહ્યા છો, આજ રોજ ડેપો મેનેજરની એક પહેલ કે સ્ટેન્ડ ઉપર લાઇબ્રેરી ચાલુ કરવાથી અહીંયા આવેલ પેસેન્જર પણ લાઇબ્રેરીનો લાભ લઈ રહ્યા છે. તો આપ નિહાળી રહ્યા છો, પેસેન્જર જે લાઇબ્રેરીનો લાભ લઈ રહ્યા છે. ખેરાલુ ડેપો મેનેજર દ્વારા આ એક નવી પહેલ કરવામાં આવેલ છે, જેનો લાભ પેસેન્જર પણ લઈ રહ્યા છે, તેમજ સ્ટાફના ડ્રાઈવર કંડક્ટર પણ જેનો લાભ લઈ રહ્યા છે. આ એક નવીન રીત સાહેબે અપનાવી છે. તો અમારા S T depot driver conductor association તરફથી અમારા ડેપો મેનેજરને ખૂબ ખૂબ thank you કે આ એક નવી પહેલ કરી, નવી શરૂઆત કરી.